નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. સુરત નોકરી કરતા ઉમલ્લાના ઈસમના મકાનમાંથી સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમ ચોરાઈ. ભરૂચ જિલ્લાના ઉમલ્લા ખાતે રાત્રિ દરમિયાન ચોરોએ એક બંધ મકાનને નિશાન બનાવી મકાનમાંથી સોના ચાંદીના દાગીના, એક રોકડ રકમ મળીને કુલ રૂપિયા છન્નું હજાર પાંચસોનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. આ અંગે મળતી વિગતો મુજબ ઝઘડિયા તાલુકાના ઉમલ્લાના બાપજી ફળિયાના રહીશ રીતેશભાઈ પુરુષોત્તમભાઈ વસાવા હાલ પરિવાર સાથે સુરતના હજીરા રોડ પરના કવાસ ગામે રહે છે. એ કંપનીમાં નોકરી કરે છે. રીતેશભાઈ સાથે સુરત રહેતા તેમના માતા જશોદાબેન હાલ થોડા દિવસથી ઉમલ્લા રહેતા હતા અને દરમિયાન વીસમીના રોજ સવારના સમયે ઉમલ્લા ખાતે રહેતા તેમના કુટુંબી બહેને તેમને ફોન કરી જણાવેલ કે તમારા મકાનમાં ચોરી થયેલ છે, દરવાજાનો નકુચો તૂટેલો છે, ઘરના દરવાજા ખુલ્લા છે. રીતેશભાઈ તેમના પિતરાઈ ભાઈ બહેનને ફોન કરીને પૂછતા જણાવવા મળેલ કે રીતેશભાઈના માતા ઘરે એકલા હોવાથી રાત્રે જમી પરવારીને મહેશભાઈના ઘેર સુવા ગયા હતા અને સવારના પોણા છ વાગ્યાના સમય દરમિયાન જાણવા મળેલ કે ઘરના દરવાજા ખુલ્લા છે. જેથી મહેશભાઈ અને અન્ય લોકોએ ત્યાં જઈને જોતા ઘરના દરવાજાનો નકુચો તૂટેલો હતો અને ઘરમાં મૂકેલ તિજોરીના ખાના ખુલ્લા હતા અને તિજોરીમાં રહેલ ઘરેણાના બોક્સ અને ડબ્બીઓ અને પાકેટમાં મૂકેલ ઘરેણાં જણાયા ન હતા અને ઘેર જઈને જોતા ઘરનો દરવાજાનો નકુચો તૂટેલો હતો તથા ઘરમાં બેડરૂમમાં મૂકેલ તિજોરી ખુલ્લી હતી. તિજોરીમાં રાખેલ સોના ચાંદીના વિવિધ નાના મોટા દાગીના અને રોકડા રૂપિયા પંદરસો મળીને કુલ રૂપિયા છન્નું હજાર પાંચસોનો મુદ્દામાલ ચોરાયો હોવાની જાણ થઈ હતી અને ચોરીની ઘટના સંદર્ભે મકાન માલિક રીતેશભાઈ પરસોત્તમભાઈ વસાવાએ ઉમલ્લા પોલીસમાં ફરિયાદ લખાવી હતી. Reporter Abdul Rauf Khatri, news seven India, Umalla.